અમદાવાદ શહેરમાં શરૂ થયો છે વરસાદી માહોલ. અમદાવાદવાસીઓને ગરમી અને બફારામાંથી રાહત મળવાના સંકેત. પ્રહલાદનગર, થલતેજ અને બોપલમાં વરસાદ. એલિસ બ્રિજ, ઇસ્કોન, પકવાન ચાર રસ્તા તમામ વિસ્તારોમાં વરસાદી ઝાપટા. સેટેલાઇટ અને ગોતા વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો આ બાજુ લાલ દરવાજા, આસ્ટોડિયા સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદના પશ્ચિમ વિસ્તારે પ્રહલાદનગર, થલતેજ, બોપલ, એલિસ બ્રિજ, ઇસ્કોન, પકવાન વિસ્તાર, સેટેલાઇટ, ગોતા તમામ વિસ્તારોમાં વરસાદ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા રાજલ બારોટ. રાજલ, અમદાવાદમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે?
પૂનમ, ખાસ કરીને અમદાવાદના વિવિધ વિસ્તારમાં અત્યારે વરસાદ છે તે વરસી રહ્યો છે, કારણ કે રાજ્યમાં ઓફશોર ટ્રફ છે તે પસાર થઈ રહ્યું છે અને એના જ કારણે વરસાદી માહોલ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. જોકે આજે હવામાન વિભાગે અમદાવાદ તેમજ ગાંધીનગરમાં ગાજવીજ સાથે વરસાદની જે આગાહી છે તે આપી છે. આ સિવાય ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી છે. જોકે અમદાવાદની વાત કરવામાં આવે પૂનમ, તો અમદાવાદના Thaltej, Bopal, SG highway, science city વિસ્તાર, શાહીબાગ વિસ્તાર, આસ્ટોડિયા વિસ્તાર અને તેમજ એલિસ બ્રિજ વિસ્તારમાં વરસાદી ઝાપટું પડ્યું છે. જોકે જે અમદાવાદ શહેરમાં જે વાદળો છે તે ઘેરાયા છે અને આજના દિવસે જે ભારે વરસાદની જે આગાહી આપવાના કારણે વાતાવરણમાં પણ ઠંડક પસરી ગઈ છે. જોકે 2થી 3 દિવસ સુધી અમદાવાદમાં અનેક વિસ્તારમાં ઝરમર વરસાદ છે તે વરસી રહ્યો છે. અત્યારે રોડ રસ્તા છે તે ભીના થઈ ગયા છે. પૂનમ.
ચોક્કસથી રાજલ, આભાર આપનો તમામ માહિતી બદલ. અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે.